આદિવાસી સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી બ્રિટિશ શાસન વિરુદ્ધ આદિવાસી આંદોલનના ના બિરસા મુંડાની આજે જન્મ જયંતિ છે અમર બિરસાને આજે ભગવાન ધરતી આંબા જયંતિ તરીકે યાદ કરવામાં આવે છે ભારતીય આઝાદીના ઇતિહાસના સ્વતંત્રતા અને આદિવાસી ગૌરવના પ્રતીક બિરસા મુંડાનો જન્મ આજના દિવસે પંદર નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ ઝારખંડના રાંચી જિલ્લાના અલિહુદો ગામમાં થયો હતો બિરસા મુંડા માત્ર પચ્ચીસ વર્ષની ઉંમરે પોતાના અધિકારો અને સ્વાયત્તા માટે અંગ્રેજો સામે લડતા લડતા શહીદ થયા હતા ત્યારે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતી નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત

જન્મજયંતિ નિમિત્તે આજરોજ ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે સાથે નગરપાલિકાના પ્રમુખ તેમજ સૌ આદિવાસી આગેવાનો તેમજ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા છે આજ રોજ બેરસા મુંડા જયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા આદિવાસી મોરચાના પ્રમુખ અરવિંદભાઈ વસાવા તરફથી મારા સર્વ આદિવાસી ભાઈઓ બહેનો તથા સર્વેને હાર્દિક શુભેચ્છા પાઠવું છું